તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ સરકારી શાળાઓનું ધમાકેદાર પરિવર્તન, પ્રાઇવેટ સ્કૂલોને પાછળ છોડતી મોડલ આમોદની નવી ઓળખ. આમોદ તાલુકાના શિક્ષણ ક્ષેત્રે છેલ્લા કેટલાક વર્ષોમાં એવો અવિશ્વસનીય પરિવર્તન આવ્યો છે કે આજે સરકારી શાળાઓ પ્રાઇવેટ સ્કૂલને ટક્કર જ નથી આપતી, પણ ઘણા મામલે તેમને પાછળ પણ મૂકી રહી છે. આમોદના વિકાસની આ ગાથા આજે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. આમોદની સરકારી શાળાઓનું ઐતિહાસિક રૂપાંતર. જર્જરિત, તૂટેલી દિવાલો અને સુવિધાઓના અભાવથી ઝઝૂમતી શાળાઓ આજે આધુનિક ઇમારતો, સ્માર્ટ વર્ગખંડ, સુંદર કેમ્પસ, તમામ સુવિધાઓ સાથે સજ્જ શૈક્ષણિક કેન્દ્રમાં પરિવર્તન થઈ ગઈ છે. આ વિકાસ એ પ્રમાણ છે કે સરકારના યોગ્ય આયોજન, શિક્ષણ વિભાગની કાર્યક્ષમતા અને સ્થાનિક નેતૃત્વની પ્રતિબદ્ધતા શું કરી શકે છે. આજમનગરથી કોઠી ઇખર સુધી શાળાઓમાં ઝંપલાવ વિકાસ. ખાસ કરીને આજમનગર, માતર, સુડી, કેરવાડા, કોઠી ઇખર અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં નવી શાળાઓના બાંધકામથી બાળકોને પ્રથમવાર સાચા અર્થમાં ઉત્તમ અભ્યાસનું વાતાવરણ મળી રહ્યું છે. વાલીઓમાં સરકારી શાળાઓ પ્રત્યે વિશ્વાસ અદ્ભુત રીતે વધ્યો છે. સરકારી શાળાઓમાં દાખલાઓ સતત વધી રહ્યા છે. જે શાળાઓ ક્યારેય જર્જરિત હતી, ત્યારે આજે ચમકદાર નવી ઇમારતો અને આધુનિક સુવિધાઓ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહી છે. વિકાસ પાછળનું મક્કમ નેતૃત્વ. આ સમગ્ર શૈક્ષણિક ક્રાંતિ કેન્દ્રમાં સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સમગ્ર શિક્ષણ વિભાગની ટીમ, તેમણે શાળાઓને માત્ર ઇમારતો નહીં પણ ભવિષ્યનો આધારસ્તંભ બનાવવા માટે સતત પ્રયત્નો કર્યા છે. શા માટે વાલીઓ હવે સરકારી શાળાઓ પસંદ કરે છે? આમોદની દરેક શાળાઓ આજે સજ્જ છે. આધુનિક ઇમારતો, પૂરતી ભૌતિક સુવિધાઓ, પ્રેરિત અને સક્ષમ શિક્ષકો, સારા સંસ્કારો અને શિક્ષણ, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, દરેક શાળાઓમાં ફાયર સેફ્ટી સિસ્ટમ અને સૌથી મહત્વપૂર્ણ, સરકારની મજબૂત પ્રતિબદ્ધતા. આ બધું એ દર્શાવે છે કે સરકારી શાળાઓમાં અભ્યાસ કરવો ગૌરવની વાત છે, એવી નવી માન્યતા જન્મી રહી છે. આમોદ ગુજરાતના શૈક્ષણિક નકશો મોડલ તાલુકો. આમોદ તાલુકાની સરકારી શાળાઓ હવે માત્ર શાળાઓ નથી, વિકાસની સાક્ષી, પ્રતિબદ્ધતાનું પ્રતીક અને રાજકારણ અને પરિણામકારક રીતે કામ કરવા મજબૂર કરનાર ઉદાહરણ છે. આમોદ આજે સાચા અર્થમાં શૈક્ષણિક પરિવર્તનનો પ્રેરણા સ્ત્રોત બની ગયો છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
નામ બેન આપનું?
કાજલબેન રાજેશભાઈ મૈસુરિયા, સરકારી માધ્યમિક શાળા માતરમાં હું ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે સરકારી માધ્યમિક શાળા માતર એ માતર પ્રાથમિક શાળા સાથે જ કામ કરી રહી છે અને આ શાળામાં ઘણી બધી સુવિધા પહેલાં ઉપલબ્ધ નહોતી અને ઘણા રૂમો પણ નહોતા, વર્ગખંડ પણ નહોતા અને કાચું મકાન હતું શાળાનું. પરંતુ ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો તે રીતે ઘણી સારી સુવિધાઓ ઉપલબ્ધ છે, બિલ્ડિંગ નવી બની ગઈ છે. એ સિવાય પણ અહીંયા વિદ્યાર્થીઓને ઘણો લાભ મળે છે. વિદ્યાર્થીઓ પ્રાથમિકમાં જોવા જાઓ તો 318 જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે ને સાથે માધ્યમિક 9-10 ધોરણના 93 છોકરાઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓને સરકારશ્રી આપેલી સુવિધાઓ તમે જુઓ તો અહીંયા બે આઈસીટી લેબ છે કે જેની અંદર અહીંયા 30થી 35 જેટલા કમ્પ્યુટર ઉપલબ્ધ છે. સાથે સાથે તમે દરેકે દરેક વર્ગખંડમાં જુઓ તો સ્માર્ટ ક્લાસ છે, એટલે કે સરકારશ્રી તરફથી જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ મળેલા ટીવી પણ છે અને આ ટીવીમાં સાથે સાથે બીએસએનએલ તરફથી મળેલું ફ્રી ઇન્ટરનેટ સુવિધા પણ છે. તો આ દરેકે દરેક ક્લાસમાં છોકરાઓ યુટ્યુબ પર અને ઇન્ટરનેટની ઉપયોગથી ઘણો બધો અભ્યાસ કરે છે અને દરેકે દરેક શિક્ષકશ્રીઓ પણ અહીંયા સ્માર્ટ ક્લાસનો ઉપયોગ કરીને જ અભ્યાસ કરાવે છે. તો છોકરાઓને અહીંયા જે પ્રમાણે નવી ટેકનોલોજી પ્રમાણે અભ્યાસક્રમ પૂરો પાડવો જોઈએ એ પડી રહ્યો છે. અને સાથે સાથે શાળાના કેમ્પસમાં આપ જોશો તો કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે અને પાણી, પીવાના પાણીની વ્યવસ્થા અને મધ્યાહન ભોજન, દરેકની વ્યવસ્થા ખૂબ સારી રીતે અહીંયા ચાલી રહી છે. અને આ બધી જ સુવિધાઓ માટે હું અહીંના જે ધારાસભ્યશ્રી છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીશ. સાથે સાથે અમારા ડીઓ મેડમશ્રી અને ડીપીઓ સર, એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે આ બધી સુવિધાઓ પૂરી પાડી કે જેથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ ઉજળું બન્યું છે. અને આ માતર શાળા ખાતે જે પહેલાં શાળા હતી તેના કરતાં કંઈક જુદી જ શાળા ઊભી થઈ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એમના અભ્યાસ માટે અહીંયા લાભ લે છે અને એ માટે ગામ તરફથી પણ અમને એટલો જ સહકાર પૂરો પાડવામાં આવે છે. આમ બદલ ફરી એકવાર હું સરકારશ્રીનો તેમજ ધારાસભ્યશ્રી, ડીઓ મેડમશ્રી અને ડીપીઓ સરનો હું ફરી એકવાર આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, આપનું?
ઇમ્તિયાઝ મોહમ્મદ ડુંગર.
સાહેબ, શું કહેશો, અત્યારે જે નવી સ્કૂલો બની રહી છે, દિવસે દિવસે સરકારી સ્કૂલની અંદર અત્યારે ધરખમ વધારો થઈ રહ્યો છે, જે સુવિધાઓ જે પ્રાઇવેટ સ્કૂલોમાં ના મળે તેવી સુવિધાઓ અત્યારે સરકારી સ્કૂલોમાં મળી રહી છે, તે બાબતને લઈને સાહેબ શું કહેશો તમે?
સરકાર સમજી ગઈ છે કે દેશના ભવિષ્ય માટે સારા નાગરિકોની જરૂર છે. સારા નાગરિકો શિક્ષણથી જ મેળવી શકાય એમ છે. એ સરકારની નીતિના કારણે ખૂબ જ અંતરિયાળ ગામની અંદર કોઠી વાંટરસા શાળા અત્યંત સુવિધાવાળી બનેલી છે. સુવિધાઓમાં તમે જુઓ તો 15 કોમ્પ્યુટર બાળકો માટે છે, ફિલ્ટર પાણીનો પ્લાન્ટ છે, બબ્બે કુલર છે, આપણે વિકલાંગો માટે અલગ ટોયલેટ બાથરૂમ બનાવેલું છે. પછી આપણે વધુ સુવિધામાં જોઈએ તો સીસીટીવી કેમેરાથી સજ્જ આ શાળા છે. બીજું કે આ કામ જે સરકારે ઉઠાવેલું એની સાથે ગામ લોકો પણ જોડાઈ ગયેલા છે. ગામ લોકોના સહકારના કારણે આ ગામનું નિર્માણ કરવાની અંદર ખૂબ જ સરળતા રહેલી છે. એ ઉપરાંત અહીંના સ્થાનિક નેતા આપણા ધારાસભ્ય ડી કે સ્વામીજી તથા એસએસએના આપણા જે એન્જિનિયર સાહેબ છે તે, પછી આપણા લાગતા વળગતા જે બી રાજનેતાઓ છે એ લોકોએ ખૂબ જ સહકાર આપવાથી પડકારોનો સામનો કરી શક્યા છે. આ શાળા બનતા આપણો ગેરહાજરીનો રેશિયો ખૂબ જ ઓછો થઈ ગયો છે. આ જે શાળા બની તે અત્યંત આધુનિક હોવાથી જેવી રીતે શાળા બની એ રીતે બાળકોમાં પણ સ્વચ્છતાનો ચેન્જ એક આવેલો છે કે ખૂબ જ જેવી શાળા છે એ પ્રમાણે એ આવતા થયા છે અને સ્થળાંતર પણ ખૂબ ઓછું થઈ ગયું આ સરકારની એક નીતિના કારણે. આ કામમાં ગામના સરપંચ, ગામ લોકો બી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને ભવિષ્યમાં પણ શિક્ષણને પડકારો તો આવતા જ રહેશે, પણ ગામ લોકો આજે આપણા ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી એ લોકોનો સહકાર મળશે તો આવનાર પડકારોને પણ પ્રસંગમાં બદલી આપણે નાખવાની એક આશા રાખીએ છીએ. બસ એ જ. જય હિન્દ, જય ભારત.
नाम बेटा आपका?
मेरा नाम पठान आफरीन मोहसिन खान है।
पहले ये स्कूल कैसी थी?
पहले ये स्कूल बहुत जूनी थी, मतलब पहले के ज़माने में जैसे होती है वैसे, ऊपर छत नहीं थी, लकड़ों की छत होती है वैसे होती है। बरसात में बहुत पानी गिरता था, बहुत मुश्किलों से हमारे बड़े भाई और बहन लोग पढ़े हैं यहाँ पे। और आप जो ये स्कूल देख रहे हैं बहुत अच्छी है, बहुत मेहनत से हमने ये खड़ी की है, सर लोगों ने बहुत मेहनत लगी इसमें।
इसमें जो सरकार ने बनाई है जो स्कूल, सरकार के बारे में क्या कहोगे?
सरकार बहुत अच्छी है, मतलब कम टाइम में हमको ये स्कूल खड़ी कर दी और उसमें भी कम टाइम में खड़ी कर दी, एक साल में ही पूरा पूरा हो गया। सरकार बहुत अच्छी है कि इतनी जल्दी हो सका उतना करा, नहीं तो हमें भी सर इस तरह पहले के बच्चों तरह यहाँ पढ़ना पड़ता चौमासे में भी, और सांप निकलते थे वगैरह वगैरह कुछ भी निकलता था, बच्चों को बहुत मुश्किलें पड़ती थी। यहाँ गेट था उसमें कोई को कोई मतलब लग जाता था, बच्चों को बहुत मुश्किल पड़ी। सरकार बहुत अच्छी है हमारी।